નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Kheti Wale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે આવતી ખરીફ સિઝન 2025ની અંદર જે આપણે ચોમાસું વાવેતરની અંદર જે મગફળી છે અને સોયાબીનનું જે ટ્રુથફુલ અને સર્ટિફાઈડ બિયારણ મેળવવા માટે હાલમાં જૂનાગઢ યુનિવર્સિટી દ્વારા બિયારણની જે છે એ અરજી ચાલુ થવા જઈ રહી છે. તો એની આપણે વિગતે માહિતી મેળવવાના છીએ કે જેમ કે અરજી આપણે ક્યાં કરવી, બિયારણ આપણને ક્યાંથી મળશે અને એક ખેડૂતને બિયારણ કેટલું મળશે અને અરજી કરવાની જે તારીખ છે એ છેલ્લી તારીખ શું છે, એની વિગતે આપણે માહિતી મેળવવાના છીએ. જો આપ આ ચેનલમાં નવા હોય ને આવી માહિતી સૌપ્રથમ મેળવવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. તો વાત કરીએ ખેડૂત મિત્રો, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી જૂનાગઢ દ્વારા ગીર સાવજ મગફળી સર્ટિફાઈડ અને ટ્રુથફુલ અને સોયાબીન ટ્રુથફુલ બિયારણની વેચાણની ઓનલાઈન નોંધણી છે. ખેડૂત મિત્રો, 27/3/2025થી 7/4/2025ની અંદર ઓનલાઈન નોંધણી થવાની છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને મગફળી અને સોયાબીનના બિયારણની આવતી ખરીફ સિઝન માટે જરૂરિયાત હોય અને નોંધાવવા માગતા હોય તો જરૂરથી આવતીકાલ એટલે કે 27 માર્ચ 2025થી 7 એપ્રિલ 2025 સુધી ફોર્મ ભરાવાના છે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આગામી જે ખરીફ જે 2025ની ઋતુમાં વાવેતર માટે મગફળીની GJG 22 truthful અને GJG 32 certified અને ટ્રુથફુલ તથા સોયાબીન GS 4 ટ્રુથફુલના બિયારણની વેચાણની જે છે ઓનલાઈન નોંધણી માટે આપણે જે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની જે વેબસાઇટ છે ww.ju.in ઉપર તારીખ 27/3/25થી તારીખ 7/4/25 સુધી તમારે નોંધણી કરવાની રહે છે. અને ખાસ ખેડૂત મિત્રો, બંને પાકમાંથી કોઈ પણ એક પાકની એક જાતનું બિયારણ મેળવવા માટે અરજી કરવી, એટલે કે જે ખેડૂત મિત્રએ જે પાક અને જે જાત માટે અરજી કરી હશે તે જ પાક અને તે જ જાતનું બિયારણ એમને મળવાપાત્ર થશે. ખેડૂત મિત્રોની જેમની અરજી મંજૂર થશે તેઓને અરજીમાં જે રજિસ્ટર જે મોબાઈલ નંબર જે કરેલો હોય એની ઉપર બિયારણ વેચાણ વિતરણ અંગેનો SMS તમને તમારો રજિસ્ટર મોબાઈલ નંબર હોય એની અંદર પૂરતી માહિતી આપવામાં આવશે કે ક્યારે બિયારણ તમારે લેવા આવવું અને કેટલું તમને બિયારણ મળશે એનો SMS તમે જે રજિસ્ટર મોબાઈલ નંબર કર્યો હોય એની અંદર આપવામાં આવશે. જે બિયારણ છે એ બીજ તકનિક, બીજ વિજ્ઞાન અને તકનિક વિભાગ જે આપણે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની જે છે યુનિવર્સિટીનો ગેટ નંબર 3 પાસેથી તમારે લેવા જવું પડશે. ખેડૂત મિત્રોએ જે અરજી કરેલી હોય એનું અનુસંધાનમાં તેમણે પસંદ કરેલા મગફળી અથવા સોયાબીનની જાતનું બિયારણ તે જાતનો જે જથ્થો જેટલો ઉપલબ્ધ હોય તે પ્રમાણે તમને મળવાપાત્ર થશે. હવે વાત કરીએ તો એક ખેડૂતને કેટલી મર્યાદામાં આપણે બિયારણ મળવાપાત્ર છે, તો અરજી દીઠ વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં મગફળીમાં 10 બેગ એટલે કે 300 કિલોગ્રામ દોડવા એટલે કે 15 મણ જે છે એ દોડવા એટલે મગફળી જે આપણે દોડવા સહિત જે હોય છે એ મળવાપાત્ર થશે. અને જ્યારે સોયાબીનમાં અરજી દીઠ 5 બેગ 125 કિલોગ્રામ જે છે એ તમને મળવાપાત્ર થશે. અને ખેડૂત મિત્રોની જેમની અરજી જે છે એ મંજૂર થશે તેઓને અરજીમાં જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હોય એની ઉપર બિયારણ વેચાણ વિતરણ અંગેનો SMSથી તમને જાણ કરવામાં આવશે. ઓનલાઈન અરજીમાં રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ઉપર જો તમારી DND active હશે એટલે કે do not disturb જો એક્ટિવ હશે તો તે ખેડૂતોને બિયારણની જે ખરીદનો છે એ એસએમએસ મળતો નથી. ઘણીવાર પ્રશ્ન આવતો હોય છે કે અમારે કોઈ એસએમએસ નથી આવતા, પરંતુ ખાસ તમારા ફોનમાં જો ડીએનડી જે એક્ટિવ જે સિસ્ટમ હોય તો એને ફરીથી ડિસેબલ કરી દેવું, તો જ જે ખેડૂત મિત્રોને મોબાઈલમાં આ સુવિધા હોય તો એને અચૂકથી દૂર કરવી. ઘણીવાર નેટવર્ક પ્રોબ્લેમ કે અન્ય કારણોસર પણ એસએમએસ મળતો નથી, તો તેને માટે થઈને જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની જે વેબસાઇટ છે કે ww.ju. એની ઉપર જે અરજી મંજૂર થયેલ હોય તે ખેડૂતોનું લિસ્ટ મૂકવામાં આવે છે. મંજૂર થયેલ જે લિસ્ટ જે ખેડૂતોનું જે મૂકવામાં આવ્યું હોય છે વેબસાઇટ ઉપર, એમાં આપનું નામ હોય અને મેસેજ મળેલ ન હોય તો તે ખેડૂત મિત્રો લિસ્ટમાં જણાવેલ જે તારીખ હોય, તારીખ જે પ્રમાણે હોય, બિયારણ લેવા આવી જવું. આમ બિયારણ વિતરણ અને પાકના ભાવ સંબંધિત માહિતી તેમજ ખેડૂત મિત્રોની મંજૂર થયેલ યાદીનું લિસ્ટ જોવા માટે યુનિવર્સિટીની જે વેબસાઇટ છે કે ww.ju.in ઉપર દરરોજ તમારી અંદર જોતા રહેવું. વધુ માહિતી માટે બીજ વિજ્ઞાન અને તકનીક વિભાગ, કૃષિ મહાવિદ્યાલય, જુનાગઢ, ફોન નંબર છે 028526770 80 90, PBX 450, જે આપણે જે આ છે મોબાઈલ નંબર જે આપ જોઈ શકો છો એની ઉપર તમે સંપર્ક કરી શકો છો. તો ખેડૂત મિત્રો, કેવી લાગી તમને માહિતી? અને આવી જ ખેતીને લગતી અવનવી માહિતી સૌપ્રથમ મેળવવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.